ડોલ્ફિન કયા ભક્તની યાદમાં કરવામાં આવે છે?
દસ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો સવારનું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને હવે આજે જો બનાવવા છે, આપણે રસોડામાં આવી જઈએ અને બનાવી છે mamra ni chikki, મમરાના લાડવા કે chikki, બે એક સરખું જ બને. એટલે હવે આપણે છે ને હજી રસોઈની વાર છે, રસોઈ બપોરની રસોઈમાં હજી ચેસ્ટુને સ્કૂલે જવાનું છે, પણ હજી વાર છે ને ત્યાં મેં કીધું આપણે બનાવી લઈએ. સવારમાં પહેલાં mamra ni chikki બનાવી લઉં, પછી vghareli khichdi બનાવી છે, તો પછી vghareli khichdi બનાવી લઉં. અને પહેલાં હવે આપણે મમરાની ને એની બધી પ્રોસેસ કરી, મમરાની કોથળી સાફ કરી નાખીએ અને પછી પાકને એવું લઈએ. જો આપણે બનાવ્યા છે મમરાના લાડુ, mamra ni chikki બનાવવાની છે. લાડવા તો એકલા ન પહોંચી વળાય, પાક ઠરી જાય ને તો લાડવા વળે નહીં, તો વળી પાછો બધો ભૂકો રહે. એટલે આપણે chikki બનાવી. મમરા ચાળીને લઈ લીધા છે, તગારું ભરી લીધું છે. હવે આપણે ગોળ છીણી લઈને પછી આપણે પાક લઈશું ને ને અહીંયા નાખવા કાજુ બદામ, તો કાજુ બદામ એ કટિંગ કરી લીધા છે. કાજુ બદામ વાળી chikki બનાવવાની છે મમરાની. આપણે હવે આ પાંચસો ગ્રામ ગોળ છીણી લીધો છે. ને હવે આ લોયામાં આપણે છે ને એક ચમચી ઘી નાખશું. પહેલા દોઢ ચમચી જેટલું ઘી નાખ્યું છે. હવે આપણે તેમાં ગોળ ઉમેરી દઈશું. હવે આપણે ગોળનો પાક લઈશું, પણ ગેસ આપણે ધીમો જ રાખશું, ગોળ ઓગળી જાય ને ત્યાં સુધી. આપણે જો ધીમા ગેસે આવી રીતના ધીમે ધીમે હલાવશું. આપણે હવે આ બધો ગોળ ઓગળી ગયો છે અને આપણે હવે થોડીક વાર પાક લેવાનો છે. હજી પાક આવ્યો નથી, થોડીક વાર આપણે હલાવશું ને એટલે હમણાં પાક આવી જશે. જો હવે આપણે આ બધા બબલ્સ ગોળમાં બબલ્સ થવા માંડ્યા છે અને આપણો આ લાડવાનો પાક આવી ગયો છે. હવે આ પાક આપણે મમરામાં ઉમેરી દઈશું.
અને મમરામાં પાક નાખી અને આપણે હલાવવામાં થોડી સ્પીડ રાખવાની,
નાખી નાખો.
ઝડપથી હલાવી નાખવાના બધા મમરાને.
ઓલા બધા હાથ નાખે તઈ થાય.
હાથ તો આપણને ગરમ લાગે,
નાખ ને ખબર પડે. નાખ મમરાજી હાલી જાય કે નથી નાખવા.
મોળા થાય. તો હવે આપણે આ બધો ગોળ ને મમરા મિક્સ થઈ ગયા છે, આમાં આપણે કાજુ બદામ ઉમેરી દઈશું.
હા, થઈ ગયું.
થઈ ગયું. આપણે આ ચોકીમાં ઘી લગાવીને રેડી રાખી છે. હવે આપણે આ તેમાં ઢાળી દઈશું. ને જો આપણે હવે બનાવી mamra ni chikki તો બનાવી લીધી છે. હવે આપણે બનાવી છે vghareli khichdi. vghareli khichdi બનાવવા અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. અને જો શિયાળો છે એટલે વેજીટેબલ તો ભરપૂર આવે. ચેષ્ટાબેન આવી ગયા છે ટ્યુશનથી. અને જો વેજીટેબલમાં તુવેરના દાણા છે, બટેકું છે, ગાજર છે, પછી અહીંયા તીખું મરચું કટિંગ કરી લીધું છે, કોબીજ છે, કેપ્સિકમ છે અને ફ્લાવર છે, અને વચ્ચે સિંગદાણા નાખી લીધા છે થોડાક. અને આપણે એક લીંબુ નીચોવી લઈશું. અને હવે આપણે આ તેલ ગરમ થાય ને એટલે આપણે ખીચડી વઘારી લઈએ. અને આમાં કાંદા ઉમેરવા હોય તો કાંદા પણ ઉમેરી શકીએ, ડુંગળી પણ અમારે ભગવાનને થાળ ધરવો હોય ને એટલે ડુંગળી હું ઉમેરવાની નથી, ડુંગળી પણ ઉમેરી શકાય. તો હવે આપણે ખીચડી વઘારી લઈએ ને. જો આપણી ખીચડી વઘારાઈ ગઈ છે અને ચડે ને કે આપણે આ chikki છે ને કાઢી લેવી, મમરાની chikki આપણે જે પેપરમાં પાથરીને હવે આપણે મૂંદી નાખશું ને નીકળે છે.
chikki નીકળી ગયો.
નીકળી ગઈ ને. હા, જો
એને કઈ રીતનું?
આ કઈ રીતના પીસ પડ્યા, પેલા પાડી લીધા હોય બટા. જો સરસ મજાના પીસે પડી ગયા છે.
આ રીતનું હોય.
હમ અને કાજુ બદામ નાખી અને બનાવી છે mamra ni chikki. બહુ ભાવે છે ને તને કાજુ બદામ?
હમ.
જો તો આપણે કાજુ બદામ દેખાય છે ને, વ્હાઈટમાં ઓછું દેખાય પણ બદામની કોઈ છાલ હોય ને એ દેખાય છે. જો chikki સરસ મજાની chikki બની ગઈ છે. હવે આપણે આને છે ને ડબ્બામાં ભરી લેવી.
કેવી મજા આવશે ખાવાની?
બો બાબા બાબા.
હમ બે ભાઈ બેન કીધું ને કહેતા હતા ને, પણ હું કઈ દુકાને ગઈ નહોતી. હવે દુકાને ગઈ ને તો કાલે મમરા લઈ ગયા તે બનાવી નાખી chikki. જો સાડા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. જો vghareli khichdi અને શેકેલા ભૂંગળા. શેકેલા ભૂંગળા કોણ લાવ્યું? <laughs> ગેટે ભૂંગળા શેકવા વાળા ભાઈ આવ્યા હતા ને તેને ધંધો કરાવ્યો.
કરાવવો પડે, નાના માણસોને ધંધો આલવો પડે.
હમ ને આપણે જો આ mamra ni chikki બનાવી છે ભગવાનને તે રીતે mamra ni chikki ને vghareli khichdi ને છાશ ને હાલો બધા જમવા. ખીચડી કેવી બની છે?
ચાખવાની બાકી.
મીતુ એ ચાખી લીધી.
એ બને મિત્રો, એકદમ નંબર વન.
હમ હમણાં શિયાળાના વેજીટેબલ ફૂલ ભરપૂર વેજીટેબલ સાથે ખીચડી બનાવવાની.
પેલું
જો
હરખા સોપડા ભરજો. કાલ કયો વાર છે?
ડોલ્ફિન કયા ભક્તની યાદમાં કરવામાં આવે છે?
ઈ હું
જો
હોલિકા દહન કયા ભક્તની યાદમાં કરવામાં આવે છે?
ગમ ગમ હું
કેટલામો અવતાર છે?
આઠ.
સૌથી ઓછો વરસાદ કયા જિલ્લામાં પડે છે? કચ્છ, સુરત.
કચ્છ કચ્છ.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.